આજે થઈ છે 1 નવેમ્બર અને થયો છે શનિવાર અને આપણે અત્યારના બપોરથી માંડી આજની રાત્રિ સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ. તો દોસ્તો, જાણી લો કે અરબ સાગરમાંનું ડિપ્રેશન આખરે સૌરાષ્ટ્રના એકદમ કાંઠા નજદીક આવી ચૂક્યું છે અને જાણીશું આ સિસ્ટમના કારણે અત્યારે જ દોસ્તો લાઈવ ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર દોસ્તો ખાબકી રહ્યો છે વરસાદ. હવામાનની અત્યારની અમે તમને લેટેસ્ટ માહિતી આપીશું, જેમાં અત્યારે ગુજરાતમાં આગામી 3 કલાકની અંદર ગુજરાતના કયા જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે અને અત્યારે મોટી આ સિસ્ટમને લઈ અપડેટ આવી રહી છે કે આ અરબ સાગરમાં આવેલું દોસ્તો ડિપ્રેશન અત્યારે શું કઈ દિશા તરફ, કારણ કે એ મોટો વળાંક લઈ રહ્યું છે અને અત્યારે તેના માર્ગને લઈ ફરી મોટો ફેરફાર આવ્યો છે. રાજ્યમાં દોસ્તો માત્ર હજુ 24 કલાક નહીં પરંતુ 2 અને 3 નવેમ્બરના દિવસે પણ જાણીશું ગુજરાત રાજ્યના કયા વિસ્તારોમાં માવઠું થવાની સંભાવના રહેશે. તો આ સાથે જ દોસ્તો આજ સાંજ રાત્રિથી લઈ બીજી ત્રીજી નવેમ્બરની આગાહી અને અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની દોસ્તો હવે પછી નવેમ્બરમાં ફરી ક્યારે આવી શકે માવઠા, જેને લઈ તેમણે દોસ્તો શિયાળા ઠંડીને લઈ લાંબા ગાળાની આગાહીઓ વ્યક્ત કરી છે. આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ G24 Live Gujarati YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો હાલમાં સક્રિય સિસ્ટમો અંગે આપને જણાવીએ તો અત્યારે તમે જોઈ શકો અમે તમને અત્યારે ગુજરાતનું ઉપગ્રહ ઉપરથી સેટેલાઇટ ઇમેજ બતાવી રહ્યા છીએ, જેમાં દોસ્તો સૌરાષ્ટ્રના જેમાં પણ પોરબંદર જૂનાગઢના લગભગ 150 કિલોમીટરના અંતર ઉપર જે સિસ્ટમ દોસ્તો ગઈકાલે 260 કિલોમીટરના અંતર ઉપર હતી તે અત્યારે એકદમ કાંઠા નજદીક આવી ચૂકી છે અને આ સિસ્ટમના કારણે સૌરાષ્ટ્રમાં પાછલી 24 કલાકથી કેટલાય ભાગોમાં ધોધમાર અમુક વિસ્તારોમાં ભારે માવઠા થયાના આંકડાઓ સામે આવ્યા છે, જેમાં રાત્રે દરમિયાન દોસ્તો જામનગર, દ્વારકા, પોરબંદરના બરડા પંથક લાગુના વિસ્તારમાં પડેલા કમોસમી વરસાદથી મગફળીના પાકોનો કચર ઘાણ નીકળેલા દૃશ્યો સામે આવ્યા છે. એટલું જ નહીં, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથનો તો આ વખતે વારો પાડી દીધો, જેમાં ભાવનગરના પણ છેલ્લા 24 કલાકમાં તળાજાના કેટલાક ગ્રામ્ય વિસ્તારમાં પડેલા વરસાદને લઈ ત્યાંના ગામડાઓમાં આવેલ રહેલી નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ આવતા કોઝવે પર પાણીનો પ્રવાહ, નદ ગામડાઓ અમુક સંપર્ક વિહોણા બન્યાના સમાચારને એટલું જ નહીં, છેલ્લી 24 કલાકમાં અમરેલીના રાજુલામાંથી સૌથી વધુ 3.7 ઇંચ તો બીજી તરફ ભાવનગર, બગદાણા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં 4 ઇંચનો વરસાદ નહીં દોસ્તો, ગીર સોમનાથના ઉના લાગુના તાલુકાના પણ વિસ્તારોમાં પડેલા વરસાદ, અમરેલીના ધાતરડી ગામમાં આવેલા ડેમમાં દોસ્તો પાણી ઓવરફ્લો. તો આ સાથે જ તમે અત્યારે પણ અમે તમને અત્યારે દોસ્તો લાઈવ ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો અત્યારે મધ્ય ગુજરાતના ખેડા, ખાસ કરીને મહેમદાબાદ, ધોળકા, અમદાવાદના વાતાવરણમાં પણ પલટો.
તો બોટાદમાં પણ કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ. સુરેન્દ્રનગરથી માંડી આમ દોસ્તો પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પણ પાછલી 24 કલાકમાં જોવા મળ્યો છે કમોસમી વરસાદ. અત્યારે હવે પછીની કલાકોમાં દોસ્તો આ સિસ્ટમ તેના માર્ગે આધારિત વરસાદ આપવાની છે. આપણે જાણીશું કઈ દિશા તરફ ફંટાશે, કારણ કે આ સિસ્ટમ આજ રાત્રિ સુધીમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ત્રાટકવાની હતી, પરંતુ અત્યારે આ સિસ્ટમે પોતાનો માર્ગ બદલી દીધો છે. જાણી લેજો કયા વિસ્તારો તરફ આગળ વધશે. અને દોસ્તો, હજુ પણ જેમાં કચ્છ લાગુના અમુક વિસ્તારોમાં પણ માવઠા થવાની સંભાવના છે. આપણે આ તમામ અપડેટો જાણતા પહેલા આવી રહેલી લેટેસ્ટ હવામાન વિભાગની આવનારી 3 કલાકોની આગાહી જોઈ લઈએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગે દોસ્તો થોડીવાર પહેલા જ જે ગુજરાતનો લેટેસ્ટ આગાહીનો મેપ રજૂ કર્યો છે, જેમાં તમે દોસ્તો જોઈ શકો છો અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના તો મધ્ય ગુજરાત લાગુના જિલ્લાઓમાં અતિભારે વરસાદ પડવાનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જો કે દોસ્તો વરસાદની ગતિવિધિ ઘણી રહી શકે છે. હવે પછી આમ તો વરસાદની તીવ્રતા વરસાદી સિસ્ટમ નબળી પડવાને લઈ ઓછી થાય, તેમ છતાં પણ હજુ છૂટો છવાયો ઘણા જ ભાગોમાં વરસાદ પડવાનો છે. અને તમે જોઈ શકો છો દ્વારકા, પોરબંદર, આ સાથે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગરને એટલું જ નહીં, અત્યારે અમદાવાદ, ખેડા અને આણંદ આજુબાજુના વાતાવરણમાં પણ પલટો છે. અને એ જ રીતે દોસ્તો વડોદરા, પંચમહાલ અને જોઈ શકો છો છોટાઉદેપુરથી લઈ ભરૂચ લાગુના વિસ્તારો માટે હવામાન વિભાગે આ જિલ્લાઓમાં અતિભારે વરસાદનું અત્યારે ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. દોસ્તો બાકીના અન્ય વિસ્તારો જેમાં મોરબી, જામનગર, રાજકોટ, તો દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, સુરત, નર્મદા ભાગોથી માંડી તમે જોઈ શકો છો ગાંધીનગર, ગોધરા અને અરવલ્લી લાગુના વિસ્તારોમાં પણ આવનારી કલાકોમાં ભારે વરસાદ પડવાને લઈ અત્યારે યલો એલર્ટની ચેતવણી આવી રહી છે. એટલું જ નહીં, અત્યારે આઈએમડી એટલે કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટનો ભારતના તમામ રાજ્યોનો વરસાદને લઈ અને ચેતવણીવાળો મેપ સામે આવી રહ્યો છે, જેમાં તમે જોઈ શકો આપણા ગુજરાતમાં અત્યારે યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. આમ તો હજુ છૂટો છવાયો ગુજરાતના ઘણા જ વિસ્તારોમાં જોઈ શકો છો વરસાદ પડી શકે છે અને જેને લઈ હવામાન વિભાગે જોઈ શકો છો દોસ્તો આ વિસ્તારોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલ પર નજર કરીને જોઈ લેશું કે આજે ખાસ કરીને દોસ્તો સાંજથી રાત્રિથી માંડી 2 અને 3 નવેમ્બર ઉપર ગુજરાતના કયા જિલ્લામાં કેવા વરસાદ પડવાની સંભાવના જોવા મળી રહી છે. સૌથી પહેલાં અત્યારે ગુજરાતના કયા જિલ્લામાં કેવા પ્રકારનું વાતાવરણ છે તે બતાવીશું. તમે દોસ્તો જોઈ શકો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાથી લગભગ 150 કિલોમીટરના અંતર ઉપર અત્યારે આ વેલમાર્ક લો પ્રેશર જોવા મળી રહ્યું છે અને તેના પ્રચંડ વાદળાઓ દોસ્તો જોઈ શકો છો, તેમાં પણ જૂનાગઢથી લઈ પોરબંદરના દરિયાની અંદર અત્યારે પણ વરસાદ આપી રહ્યા છે. અને દોસ્તો પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર ગઈકાલ રાતથી વરસાદનું જોર જાણે ફરી વધ્યું હોય તેમ દ્વારકા લાગુના કેટલાક વિસ્તારો, પોરબંદરના, આ સાથે જામનગરના, રાજકોટ લાગુના વિસ્તારોમાં જાણે વરસાદ ફરી આવ્યો તેમ વરસાદની ગતિવિધિ છે. અને દોસ્તો અત્યારે પણ તમે જોઈ શકો એ વિસ્તારોમાં વાતાવરણ. તો બીજી તરફ ગઈકાલ જે ભાવનગર, અમરેલીના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો હતો ત્યાં અત્યારે અમુક સેન્ટરમાં વાદળીઓને સૂર્યનારાયણના દર્શન સાથેનું વાતાવરણ ઊભું થયું છે. હજુ દોસ્તો એ માવઠું દોસ્તો પૂર્ણ નથી થયું. તમે જોઈ શકો અત્યારે
મધ્ય ગુજરાત લાગુના ખેડાના, આ સાથે માતર, ધોળકા, તારાપુર અન્ય જોઈ શકો છો બોટાદ લાગુના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા સ્વરૂપેનો અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. અને દોસ્તો, આમ ગુજરાતમાં હજુ પણ આ સિસ્ટમના કારણે મધ્ય ગુજરાત એ લાગુ ઉત્તર સૌરાષ્ટ્ર અને દોસ્તો ખાસ પશ્ચિમી સૌરાષ્ટ્ર ઉપર વરસાદી વાદળાઓ છે. અને આવનારી કલાકોમાં અહીં તમે મોડલમાં જોઈ શકો ફરી છૂટાછવાયા સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં હજી હળવાથી માંડી કેટલાક વિસ્તારોમાં હજુ 2થી 3 ઇંચના વરસાદી આંકડાઓ સામે આવી શકે છે, જેમાં ખાસ સંભાવના અત્યારે જોઈ શકો છો દોસ્તો તમે અહીં સૌરાષ્ટ્રના લગભગ લગભગ તમામ જિલ્લાના વાતાવરણની અંદર, જેમાં પોરબંદર, જામનગર, રાજકોટ, આ સાથે જૂનાગઢના પણ દરિયાઈ કાંઠાથી અમુક પોરબંદર સુધીના વિસ્તારો હોય તો ગીર સોમનાથ જિલ્લામાં પણ ઝાપટા સ્વરૂપેનું માવઠું સતત પડી શકે. તો ભાવનગર લાગુના એ તમામ જિલ્લાના વાતાવરણની અંદર દોસ્તો આજે ઝાપટા સ્વરૂપેના માવઠાની સંભાવના. તો પશ્ચિમ સૌરાષ્ટ્ર જેમાં મોરબી લાગુના આજુબાજુના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અને જોઈ શકો છો સાંજ પછીની કલાકોને લઈ તો દોસ્તો દક્ષિણી ગુજરાતના જિલ્લાના વાતાવરણમાં પણ વરસાદી માહોલ જોવા મળશે, જેમાં તમે જોઈ શકો છો સુરત લાગુના વિસ્તારો, આ સાથે જ ભરૂચના ઘણા જ પંથકોની અંદર દોસ્તો વરસાદ પડવાની. પરંતુ દોસ્તો આપણે જણાવી દઈએ કે ગઈકાલ સુધી
રાજ્યની અંદર એકદમથી વાદળિયું વાતાવરણ રહેતું હતું, તેમાં હવે ઘટાડો થાય, વરસાદની તીવ્રતા પણ પાછલા દિવસો કરતાં હજી ઓછી થઈ જાય, પરંતુ હજુ 24 કલાક સુધી દોસ્તો તો વરસાદની માત્રા જોવા મળે, જેમાં તડકા વાદળવાળું વાતાવરણ અને વરસાદવાળું વાતાવરણ રહે. અને તમે જોઈ શકો છો આમ રાજ્યની અંદર હજુ પણ સૌરાષ્ટ્ર લાગુના તમામ જિલ્લામાં વરસાદની સંભાવના રહેશે. એટલું જ નહીં, કચ્છના વાતાવરણમાં પણ માવઠું થવાની સંભાવના છે. અને અમે તમને અહીં દોસ્તો જોઈ શકો છો, અહીં મોડલની અંદર બતાવી રહ્યા છીએ 2 નવેમ્બર ઉપર આ સિસ્ટમ જે વેરવિખેર થશે એટલે તેના જે વાદળાઓ છે તે કચ્છ સુધીના વાતાવરણ સુધી પણ પહોંચશે. અને તમે જોઈ શકો છો રાત્રિથી દક્ષિણીય કચ્છના એમાં પણ મુન્દ્રા આજુબાજુના વિસ્તારો, ગાંધીધામ તો અન્ય મોરબી આજુબાજુથી જામનગર, એમાં પણ ધ્રોલ, સાવડી, વાંકામેર, થાન, નવલખીથી માંડી સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારોમાં તીવ્ર મેઘગર્જના સાથે દોસ્તો આવતીકાલ સવારે જોઈ શકો છો માવઠું થવાની સંભાવના. તો 2 નવેમ્બર ઉપર આમ કચ્છના પણ છૂટાછવાયા એ સૌરાષ્ટ્ર લાગુના જે દક્ષિણીય ભાગો છે કે ત્યાં વાદળિયા વાતાવરણથી હળવા છૂટા છવાયા માવઠાથી હળવો વરસાદ પડે તેવી સંભાવના. ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદની સંભાવના છૂટી છવાઈ રહેશે. અને જેમાં તમે જોઈ શકો છો 2 નવેમ્બર ઉપર બનાસકાંઠા, પાટણ, પાલનપુર, સાબરકાંઠાના ભાગોથી માંડી તો બીજી તરફ દોસ્તો હજુ સૌરાષ્ટ્ર ઉપર પણ 2 નવેમ્બર ઉપર તમે જોઈ શકો છો વાદળિયું વાતાવરણ, જેમાં ખાસ કરીને ભાવનગર, અમરેલી, જૂનાગઢ, આ સાથે જ અન્ય દરિયાઈ પટ્ટીના ભાગોમાં પણ દોસ્તો જો કે તડકાનો માહોલ તો આવી જ જશે, પરંતુ તેમ છતાં વધઘટ સાથે આ માવઠું ઝાપટા સ્વરૂપે પડે. અને તમે જોઈ શકો ફરી 3 તારીખ ઉપર અરબ સાગરમાંથી આ સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠે આવે અને ત્યારે એ સિસ્ટમ દોસ્તો જોઈ શકો છો, દ્વારકા, જામનગર અને કચ્છના કાંઠાથી માંડી પોરબંદર, રાજકોટ અને જૂનાગઢ સુધીના ભાગોમાં ફરી માવઠારૂપી કમોસમી વરસાદ આપશે. અને ત્યારે હવે પછી દોસ્તો, અમે તમને અત્યારની બપોર પછીની જે આઈએમડી તરફથી આવી રહેલી લેટેસ્ટ બુલેટિનવાળી અરબ સાગરની સિસ્ટમ અંગેની માહિતી આવી તે બતાવીએ. તમે જોઈ શકો છો, અરબી સમુદ્રવાળી સિસ્ટમ નબળી પડીને અત્યારે વેલમાર્ક લો પ્રેશરમાં આગળ વધી રહી છે અને હવામાન વિભાગે આવનારી 24 કલાકની અંદર અરબ સાગરમાં આ સિસ્ટમ લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ જાય તેવી સંભાવના વ્યક્ત કરી છે. અરબ સાગરની અંદર સક્રિય આ સિસ્ટમવાળા પ્રભાવિત ક્ષેત્રની અંદર ખાસ કરીને અત્યારે 45 કિલોમીટરના પવનો, તો જોટાના પવનો અત્યારે 55 કિલોમીટર સુધીના ફૂંકાઈ રહ્યા છે. અને તમે અહીં જોઈ શકો છો, આઈએમડીએ રજૂ કરેલો આ સેટેલાઇટ ફોટો કે ત્યાં સિસ્ટમોના લોકેશનો બતાયા. તો ગુજરાતના દરિયાકાંઠામાં લો પ્રેશર હવે અત્યારે વેલમાર્ક લો પ્રેશર સક્રિય છે અને બંગાળની ખાડીનું જે મોન્થા વાવાઝોડું હતું તે ત્રાટક્યા પછી મધ્ય ભારતથી પૂર્વની દિશા તરફ આગળ વધી અત્યારે જોઈ શકો છો દોસ્તો, પૂર્વી ભારતના રાજ્યોમાં લો પ્રેશરના ફોર્મમાં વરસાદે સિસ્ટમ આપી રહી છે. માછીમાર ભાઈઓનો આજનો અત્યારનો લેટેસ્ટ વોર્નિંગ ગ્રાફ પણ અમે તમને બતાવીએ તો જોઈ શકો છો, તારીખની હજુ પણ સવાર સુધી દરિયાના કાંઠાના ભાગોમાં પવનની ઝડપ જોવા મળી શકે છે. દરિયાઈ વિસ્તારોની અંદર કે જ્યાં 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકના ઝડપના પવનો અને કેટલીકવાર જોટાના પવનો 55 કિલોમીટર સુધી જઈ શકે છે અને જેને જોતા હજુ પણ માછીમાર ભાઈઓને આવનારા 2થી 3 દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. અને તમે જોઈ શકો, 4 નવેમ્બર પછી ગુજરાતની અંદર આ સિસ્ટમ સંપૂર્ણપણે ખતમ થઈ જાય અને કોઈ આ સિસ્ટમને લીધે ચેતવણી ન રહે તે પ્રમાણેના પણ આગળના દિવસોના મેપ તમે જોઈ શકો. અને હવે પછી દોસ્તો, આપણે જાણીએ કે અરબ સાગરની આ સિસ્ટમ અત્યારે કઈ જગ્યા પર વળાંક લેવા જઈ રહી છે. દોસ્તો, અનુમાન હતું કે આવતીકાલ સવાર સુધીની અંદર અત્યારે સૌરાષ્ટ્રના લગોલગ લગભગ 150 કિલોમીટર કરતાં પણ નજદીક આવેલી આ વેલમાર્ક લો પ્રેશરવાળી સિસ્ટમ રાજ્યની અંદર આવનારી 24 કલાકની અંદર દરિયાના કાંઠાના ભાગોમાં ત્રાટકી જાય. પરંતુ અત્યારે દોસ્તો, મોડલોની આવી રહેલી અપડેટની અંદર મોટી અપડેટ સામે આવી રહી છે. આ સિસ્ટમ આવનારી કલાકો અત્યાર સુધી ઉત્તર પૂર્વની દિશા તરફ આગળ વધતી હતી, પરંતુ હવે પછી આ સિસ્ટમ દોસ્તો અહીં પહોંચ્યા પછી, દરિયાકાંઠા સુધી પહોંચ્યા પછી તે ત્યાંથી પશ્ચિમી ઉત્તરી દિશા તરફ આગળ વધે તેવું અનુમાન છે. અને અમે તમને દોસ્તો અહીં સેટેલાઇટની અંદર આ સિસ્ટમ કઈ રીતે આ રીતે આગળ વધે તે બતાવીએ અને જેમાં તમે જોઈ શકો છો, ધીમે ધીમે અત્યારે આ સિસ્ટમ આપણા એમાં પણ જૂનાગઢના દરિયાઈ કાંઠાથી અંદરના ભાગો પર અહીં સક્રિય છે. અને આપણો અહીં સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો છે, જે જોઈ શકો છો, પશ્ચિમી ઉત્તરી દિશા તરફ આગળ વધી ફરી થોડી અરબી સમુદ્રમાં જઈ રહી છે. દોસ્તો, આજની રાત્રે ફરી આ સિસ્ટમ સૌરાષ્ટ્ર કાંઠાથી નજીક આવીને ફરી ત્યાંથી ટર્ન લઈને પાછળ જઈ રહી છે અને 2 નવેમ્બરે ફરી પાછી ત્યાંથી ટર્ન લઈ અને ગુજરાતના આમ ઝિગઝેગ આકારે ગતિ કરતી કરતી હજુ પણ આ સિસ્ટમ દોસ્તો પોતાના માર્ગની અંદર ફેરફારો કરતી કરતી આગળ વધે. અને અનુમાન હવે છે કે દોસ્તો, 3 નવેમ્બરની સવાર દરમિયાન આ સિસ્ટમ ખાસ કરીને સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદરમાં પશ્ચિમીય સૌરાષ્ટ્રના કાંઠા ભાગો પર ત્રાટકે અને જેને લઈ દોસ્તો આ સિસ્ટમના કારણે હજુ આજે, આવતીકાલે અને 3 નવેમ્બર સુધી માવઠાની ગતિવિધિ રહેશે. આ સિસ્ટમ જેટલી ઝડપથી ગુજરાત પર ત્રાટકી ગઈ હોય તેમ તેમ વરસાદની માત્રામાં ફટાફટ ઘટાડો થઈ જાત. જો કે દોસ્તો, 24 કલાક પછી તો ઘણા જ વિસ્તારોમાં માવઠામાંથી રાહત થઈ જાય, તેમ છતાં પણ રાજ્યમાં હળવો, મધ્યમ, છૂટો છવાયો વરસાદી ઝાપટા સ્વરૂપેનો માવઠાનો દોર દોસ્તો 3 તારીખ અને 4 તારીખ ઉપર પણ તમે જોઈ શકો છો. આ સિસ્ટમ જ્યારે પશ્ચિમીય સૌરાષ્ટ્ર પરથી ત્રાટકી અને ત્યાર પછી ધીમે ધીમે દોસ્તો આ રીતે તેના વરસાદી વાદળોનું વહન આગળ વધી શકે છે. અને 4 તારીખ ઉપર જોઈ શકો, આ સિસ્ટમ રાજસ્થાનના ઉદયપુર લાગુના વિસ્તાર પર જશે ત્યારે તેના વરસાદી વાદળો ઉત્તર ગુજરાતના વાતાવરણને પણ અસર કરે અને જેને લઈ તમે જોઈ શકો પાલનપુર, સાબરકાંઠા, હિંમતનગર, અમદાવાદ, આ સાથે નડિયાદ, અરવલ્લી, ગોધરા, વડોદરા, ખંભાત, આણંદ, આ તમામ મધ્ય ગુજરાત અને ઉત્તર પૂર્વ ગુજરાત જિલ્લાના વાતાવરણમાં 4 નવેમ્બરે પણ માવઠું થવાની સંભાવના છે. એટલું જ નહીં, 3 તારીખ ઉપર પણ જોઈ શકો છો, આ સિસ્ટમ કચ્છ લાગુના વિસ્તાર પરથી પસાર થાય ત્યારે કચ્છના પણ દક્ષિણીય લાગુના વિસ્તારોમાં માવઠું પડે અને દોસ્તો મધ્ય ગુજરાત અને ઉત્તર પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં 3-4 તારીખની સંભાવના. તો સૌરાષ્ટ્રમાં આવનારી 24 કલાક પછી દોસ્તો અત્યારે જ ઘણા ભાગોમાં તડકો નીકળ્યો છે અને હવે પછીની કલાકોમાં માવઠું ધીમું પડે. હજુ જો કે તૈયારી રાખવી પડે, કારણ કે છૂટો છવાયો હજુ માવઠા સ્વરૂપેનો વરસાદ દોસ્તો ઘણા દ્વારકા, જામનગર, મોરબીથી લઈ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં પડે તેવી સંભાવના. અને ત્યારે અંતે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ અહીં આગાહી જોઈએ તો રાજ્યમાં હજુ તેમણે 3 નવેમ્બર સુધી ભારે વરસાદ પડવાની આગાહી કરી. મધ્ય ગુજરાતના ભાગો હોય, ઉત્તર ગુજરાતના ભાગોથી લઈ ક્યાંક ક્યાંક દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ પડે. વધુમાં તેમણે દોસ્તો આવનારી 8થી 12 નવેમ્બરની વચ્ચે પશ્ચિમી વિક્ષોભો આવે અને હિમવર્ષા ઉત્તર પ્રદેશના ભાગોમાં થાય અને ઠંડીનું પ્રમાણ દોસ્તો 7-8 તારીખથી રાજ્યમાં વધે તેવું અનુમાન. અને વધુમાં તેમણે દોસ્તો નવેમ્બરમાં 23થી 18 નવેમ્બરની વચ્ચે એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની સંભાવના વ્યક્ત કરી છે. ગુજરાતમાં 18થી 9 નવેમ્બર વચ્ચે વાદળિયું વાતાવરણ અને વાતાવરણનો પલટો આવે આવતા મહિનામાં તેવી સંભાવના. અને વધુમાં તેમણે આગાહી કરી કે ડિસેમ્બરની અંદર 22 ડિસેમ્બર પછી
હાડ થીજવીટી ઠંડી પડી શકે છે અને 22 ડિસેમ્બરથી 12 ફેબ્રુઆરી સુધી ઠંડીનો માહોલ ચાલશે અને પશ્ચિમી વિક્ષોભ અને બંગાળની ખાડીમાં હજુ પણ વાવાઝોડું ડિસેમ્બર સુધીની અંદર બની શકે અને જેના કારણે ગુજરાતમાં માવઠાઓ થવાની સંભાવના એમણે તરફથી વ્યક્ત કરવામાં આવી.